જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે હું તમારા માટે લઈને આવી છું એક અલગ જ ફ્લેવરનો રાજગરાનો ફરાળી શીરો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આમાં મેં એક બાઉલ રાજગરાનો લોટ લીધો છે. એ જ માપથી અડધો બાઉલ ખાંડ અને અડધો બાઉલ ઘી લીધા છે અને એ જ માપથી 2 બાઉલ પાણી લીધું છે. જો તમે આ માપથી શીરો બનાવશો તો તમે પહેલીવાર શીરો બનાવતા છો તો પણ પરફેક્ટ જ બનશે. તો હવે આપણે એક પેન લઈશું. પેન ગરમ થાય એટલે એમાં આપણે આ બધું ઘી નાખી દેવાનું છે. ઘી ઓગળવા માંડે એટલે આપણે એમાં બધો રાજગરાનો લોટ નાખી દેવાનો છે અને ધીમે તાપે શેકવાનો છે. જેમ જેમ આપણો લોટ શેકાશે એમ એમ એમાંથી સુગંધ આવવા માંડશે, ઘી પણ છૂટું પડવા માંડશે અને એનો કલર ચેન્જ થાય અને લોટ એકદમ ફ્લફી થાય ત્યાં સુધી આપણે એને ધીમા તાપે શેકવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આમાંથી ઘી છૂટું પડવા માંડ્યું છે અને આપણો લોટ પણ શેકાઈ જવા આવ્યો છે. હવે આ શીરો આપણે બનાના ફ્લેવરનો બનાવવાના છીએ, એટલે એક ડીશમાં આપણે એક કેળાના કટકા કરી લેશું. હવે આ કેળાના કટકાને આપણે આવી રીતે ફોકની મદદથી છૂંદો કરી લેશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે તમે જોઈ શકો છો આપણો લોટ બરાબર શેકાઈ ગયો છે. તો આપણે એમાં 2 બાઉલ પાણી નાખી દઈશું અને ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી દઈશું. જો તમારે આ શીરો પાણીને બદલે દૂધમાં બનાવવાનો હોય તો તમારે પાણીની જગ્યાએ 2 બાઉલ દૂધ લેવાનું.
હવે આપણે શીરામાં ખાંડ નાખી દઈશું અને જે કેળાનો પલ્પ બનાવીને રાખ્યો હતો એ નાખશું અને કાજુ બદામના કટકા નાખી દઈશું. હવે આ બધી સામગ્રી આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. મને હજુ આમાં કેળું ઓછું લાગે છે એટલે મેં બીજા એક કેળાનો પલ્પ બનાવી અને પાછો આમાં નાખ્યો છે. હવે આને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. બધી સામગ્રી સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને ચારે બાજુથી ઘી પણ છૂટું પડવા માંડ્યું છે, તો આપણો શીરો તૈયાર થઈ ગયો છે. તૈયાર છે આપણો બનાના ફ્લેવરનો રાજગરાનો શીરો. ફરી મળીએ એક નવી વાનગી સાથે. Thank you.